જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આપ બધા મજામાં હશો. તો જો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, અહીંયા ભાત મૂક્યા છે અને બટેટા વટાણાનું શાક બનાવવાનું છે. ટમેટા, મરચાં, મેથી સુધારી લીધી અને લાલ ચટણી પણ તૈયાર કરી લીધી છે. તો આપણે નાખશું રાઈ જીરું, હિંગ નાખશું, મીઠો લીમડો નાખશું, લાલ ચટણી નાખશું. હવે એને સાંતળી લેશું સારી રીતે. લસણ જરાક સસડી જાય એટલે ટમેટા અને મેથી નાખીશું. જો સંતળાઈ ગઈ છે ચટણી, હવે ટમેટા અને મેથી લીલા મરચાં નાખી દેશું. એને પણ આપણે થોડી વાર ચડવા દેશું અને ઢાંકી દેશું. તો જો ટમેટા ચડી ગયા છે અને હવે આપણે બટેકા અને વટાણા નાખી દેશું અંદર. તેને પણ આપણે મિક્સ કરી દેશું. લસણ વાળી ચટણી બનાવીને શાક વઘારીએ છીએ તો બહુ મસ્ત બને છે. જો કલર જુઓ શાકનો, કેટલો સરસ કલર આવ્યો છે. તો જો અહીંયા આપણે કોરું શાક રસા વગરનું કાઢી લેશું આપણે થોડું.
અને બાકીનું શાક છે તેમાં આપણે ગરમ પાણી નાખી દેશું. અને હવે તેમાં કોથમરી નાખી દેશું આમાં. અને બફાયેલા બટેટા છે એટલે બહુ વાર નહીં લાગે ચડતા. રસાવાળું આપણે રાખવાનું છે શાક. રસાવાળું શાક છે એટલે ઉપરથી થોડુંક મીઠું નાખવું પડશે અને લાલ મરચું પણ થોડુંક નાખીશું. તેને આપણે હલાવી લેશું. હવે એને ઢાંકી દેશું. અને અહીંયા ભાત પણ આપણા બનીને રેડી થઈ ગયા છે, તો ગેસ બંધ કરી લેશું. તો અહીંયા જો ગેસ ઉપર તાવડી મૂકી દીધી છે અને હવે આપણે બાજરાનો રોટલો બનાવી લેશું. આજે આપણે બટેટાનો વટાણાનું શાક, ભાત ને રોટલા બનાવવાના છે, તો આપણે અહીંયા બનાવી લેશું. એને સારી રીતે પેલે મસળી લેશું. થોડું થોડું પાણી નાખતા જશું. તો જો અહીંયા કને રોટલો આપણે બનાવી લઈએ. કોરમાં પાણી લગાવી નાખી જેથી કરીને ફાટે નહીં કોર. તો જો આપણો રોટલો બની ગયો છે, તાવડીમાં નાખી દઈશું. આ જો શાક રસાવાળું બની ગયું છે. અને હવે ગેસ કરશું બંધ.
આપણે રોટલો ઉથલાવી લેશું. કાચો છે જે રોટલો. કાચો છે હજી રોટલો. તો અહીંયા રોટલો ઉથલાવી લેશું. તો જો અહીંયા આપણો રોટલો બનીને રેડી થઈ ગયો છે અને ગેસ કર્યો છે બંધ. જો કેવો સરસ મજાનો થયો છે. આપણે તેમાં ઘી ચોપડી લેશું. તો તૈયાર છે આપણો ગરમા ગરમ બાજરાનો રોટલો, ભાત ને શાક. તો તમને મારો વીડિયો કેવો લાગ્યો? આશા કરું છું કે તમને મારો વીડિયો ગમ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.